રોકીભાઈ જો લ્યો, રોકી અમારે રોકીને હે ને એને ખંજવાર આવે છે તે. <laughs> રોકી હમ
મજામાં.
હં
થોડી થોડી માછલીઓ હે ને, અમે તો બેઠા પાણીમાં ગયો.
તાર પછી તો આમાં કારણ કે આજ છે ને બધા બેઠા સાનમને
ત્યારે મને બે લાઈટ ના કઈ
લાઇટ અને ડેટા ઇન્ટરનેટ બે બેમાંથી એકય નથી,
બારે વરસાદ માટીએ ગતોડ્યું.
આ મારે વાઈફાઈ વગર નથી રહેવાતું.
એટલે બે વસ્તુ ના હોય એટલે જો લ્યો હાલી જો.
ગાંડો ક્લોઝ કાં હે? પ્લીઝ આ માખી મેં માર નાખી એકલી.
હા
ત્યાં તો મસર ગઈ.
હા
ઓય મસર કર્યો.
ગયો.
એ તો
હા
એ કઈ એકલી ને ખંજવાળ આવી.
તે
દવા હાલે રોકી.
આંગળીમાં જાય. આ આ ગઈ જતો
હા માં જો રોટલો દે
દેખાવ એ બાકી હોટલ ઈ લે લે.
એ જો
એ જો હમણાં ખાટલે લઈને ભાગે જાય. એ કે ઓર એમ ખીચકાયો તો
લે
હા પાછો બે ભરે ને ખાટલે જાય.
જો
લે એ કઈ જ નાખી દીધો.
લ્યો, પડી ગયું.
પડે ને ગયું ને
પગ પડે નથી કઈ પ્રોબ્લેમ
જા બોન જા.
કા હે દવા?
કાં કઈ સ્મેલ આવી હોય
દવા લે જશે, જવા દે ને.
ના, એની સ્મેલ આવી કંઈક.
એમાં એમાં તો રહી ગયો હોય તો મેં આખો કીધો
કઈ નાખી દીધો.
એ આમાં આમાં તો રહી ગયો.
હાલો જાઓ.
લે લે.
કા મીકું એનું દવા?
ચાય એ તો ગયો. હા હા એટલે ખાટલા પર સડે ગયો એનો એનો ખાટલો હે સ્પેશિયલ. શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, અને હર હર મહાદેવ ને ઘર ઘર મહાદેવ. તો કઈ બધા પાંદડા મજામાં છે ને? અમે તો પૂગ્યા ને, તમે વીડિયો તો જોયો હોય કે બરાબર રસ્તામાં વરસાદ હતો ને પછી આ ઘેર આવ્યા ને ઘેરે હે ને અમારે વરસાદ એટલો પડતો હતો તે કંઈ બેગું કંઈ લેવ્યું ને કાઢવ્યું ને એ બધું કામ હતું, એટલે ને થાક્યા હતા એવા, કારણ કે આટલું રસ્તામાંથી મુસાફરી કરીને આવ્યા હોય ને થાકીએ તો ખરી જ ને, થાક તો લાગે એમ, હમ નેચરલ હે. એટલે થાક લાગ્યો ને હમણાં તે પછી કાલે તો હે ને સીધા થોડું ઘણું ખાધું ને હુવે જ ગયા પછી. એટલે કાલે પછી બ્લોગ જ પછી કંઈ બનાવ્યો કે કંઈ કરી જ નહોતું. ને પછી આખી રાત વરસાદ પડ્યો, વરસાદ તો પડ્યો પણ હાંભીલા ધાર એને કંઈ બાકી નથી. તે હવે મેં કીધું હે ને પાંદડાની કાંઈ આપણે વાતું કરીએ ઠીકા ઠીકની. હવે હું તમને બતાવું, જોવા લ્યો આ અમારે બરડો ડુંગરની સન. આ હા હા, કેમ છે બાકી? જોરદાર છે ને? વાદળા જો લ્યો નીચે આવી ગયા. હમ અને બરડા ડુંગર અડધો ઢકાઈ ગયો છે. અહીંયા આપણે બરડા ડુંગરના દર્શન કરવાના ને વાં આપણે ખબર છે ને કે હમ ત્યાં આપણે ત્યાં ગોવર્ધન પર્વત છે, અહીંયા બરડો ડુંગર છે. ને અત્યારે જે વાતાવરણ આ છે વાતાવરણ, આ વાતાવરણમાં કંઈ બાકી જ નથી કોઈ જાતનું. હમ મસ્ત વાતાવરણ થઈ ગયું ને શાંત પડ્યું બધું, કારણ કે વરસાદ કંઈ બાકી નથી રાખ્યું, ઓછામાં ઓછો વીહ ઇંચ પડે ગઈ છે. એટલે અત્યારે હા બધું શાંતિ થઈ ગઈ ને મસ્ત વાતાવરણ બની ગયું. ને અવાજ જે આવે ને કે એ વેકરા ત્યાં વેકરો આવ્યો ને એ ઉપરથી પાણી પડે ને એનો અવાજ આવે. હવે ત્યાં હે ને જવું હોય તો જવાય, હું કહીને જ કે ન જવાય તો, પણ હવે બતાવું તમને એ પણ એનો કંઈ વાંધો ને તો આપણે. બાકી અહીંયા જોઈ લ્યો માંડવ્યું નહીં, એ વાં ઓલી બાજુ તો પાણી ભર્યા છે ખેતરમાં, કારણ કે બધું અહીંયા પાણી એ ભેગું થયું એટલે એ વાં ઓલી બાજુ પાણી દેખાય ને એવું છે બધું. અને હાલો ને જાવું હોય તો આપણે કંઈ વાંધો જ નથી કોઈ જાતનો, જઈએ ત્યાં સુધી આટો મારે. હમ તે કારણ કે અવાજ આવે એટલો ને એ તમે કહો કે ના ના તમે બતાવો તો એ પણ બતાવીએ, એને કંઈ વાંધો નથી. પણ પછી હે ને એવું બધું થયું એટલે થાક હજી થોડોક છે, હાવી હોય ને કે થાક આ ઉતરે ગો. ને મીરા તો સીધા આવે ને હે ને હુએ જ ગઈ. ને પાછી ગઈકાલે શું થયું તો કે વરસાદ એટલે ઉતો ને આખી રાત વરસાદ પડ્યો, તે પછી લાઇટ વહી ગઈ. તે લાઇટ તો હતી જ નહીં આખી રાત, પણ આપણે ઓલો ઇન્વર્ટર છે એટલે ઇન્વર્ટરની બેટરી છે ને તો એનાથી લાઇટ ચાલુ હતી એટલે પંખા ચાલતા હતા, વાંધો નહોતો. નકર તો કામ પંખા વગરનો પાછા મચ્છરનું, પણ મચ્છર એટલા નહીં હજી હજી મચ્છર બહુ થયા નથી, પણ છોકરાઓને તો તોય કરડે ગમે ત્યાંથી આવે મચ્છર, છોકરાઓને આવે. બાકી આપણે તો કંઈ મચ્છર બચ્છર કંઈ કરડે બરડે નહીં, મચ્છર કામ કરડે. હમ એવું હે બધું વાતાવરણ અત્યારે. અને આ વરે આખી જુદી વસ્તુ છે ટૂંકમાં કે આપણે અહીંયા એનું કારણ છે કે વાહ આપણે છે ને ઇંગ્લેન્ડમાં જે છે ત્યાં વરસાદ પડતો હોય બધું થાય, પણ ત્યાં ટેમ્પરેચર છે ને ડાઉન હોય ને એટલે ત્યાં આપણે બધું નાહીએ ને બારોબાર જવું ને ને પ્લસ ત્યાં બધું પાણી છે ને વીયું જાય ને રસ્તા એવી રીતે હોય ને હેરમાં રહેતા હોય, મોટા હેર હોય કે ગામડું હોય ત્યાં બધું હરખું હરખ્યું. અહીંયા ગામડાની વસ્તુ આખી જુદી હોય, શહેરની જુદી હોય.
એટલે અહીંયા છે ને એ મજા છે તે આપણે જે અવાજ આવે ને, હા આ તો ભર્યું આમાં પાણી જોડ્યું. હા હા, આખું ખેતરમાં પાણી ભરાઈ ગયું અટાણે. હમ ને એવું છે તે હવે વાં સુધી પહોંચીએ તો ખબર પડે કે ભાઈ શું છે ખેલ. ઓલા કોઈ ના કે અત્યારે અમારે નતો આવવું, મેં કીધું હાલો તો આપણે ક્યાં વાંધો છે, પણ આમાં ધ્યાન રાખવું પડે હાલવામાં. હું ત્યાં ઉપર હાલા, આ ઘાસ મજા એટલું એટલું હોય ઘાસ એમાં, પણ એમાં વાંધો નહીં રે. ઓલામાં નકર બીજું કંઈ નહીં, પણ પગ ખવાર થાય સાવકારો ગા, એ વાંધો નથી. એવા નીચે ઉતરે જાય. આ ઓરડીયું છે ને આ બધી એ પેલા કામવાળા માટે, વર્કર્સ માટે બનાવીએ, પણ હવે વર્કર્સ તો અહીં છે નહીં અત્યારે, કારણ કે બાપા અહીં તે ઉધડું ખાવા આપી દીધું જમીન, એટલે એ બાજુ મારીએ ને એને કેમ હવે હવે સંભળાનો અવાજ. તો હવે જઈએ ને જોઈએ તો ખબર પડે કે ભાઈ કેવું છે વસ્તુ. હમ એનું તમને બતાવું હમણાં, એક મિનિટ. ગયા વર્ષે તમને બતાવ્યું તો તમે કદાચ જોયું હોય તો વ્લોગ ગયા વર્ષનો, કારણ કે આપણા જે જૂના જૂના પાંદડા છે ને બધા ખબર હશે, પણ નવાને કંઈ ખબર નહીં હોય. એટલે એની છે કે આ ક્યાં છે બાપ, આનું થોડતા જોવો તમે આ વડનું, આ વડલો જોવો લ્યો, કામ આમાં કંઈ બાકી હોય આ વડલામાં? હમ કેટલો જૂનવાણી છે બહુ. હવે અહીંયા જુઓ આ અવાજ. હમ વાહ રે વાહ, તારી કૃપા, તારી માયા, હે અપરંપાર છે ભગવાન તારી માયા, કે આમાં કંઈ ઘટે નહીં. આ તો આ ઉપર જો હવે લે, આ જુઓ, આની બધા જો લ્યો, આ બધા વર્કર્સ છે. હા, કી પણ બાકી છે ને જોરદાર એવો હોય બધા વરસાદ પડે ને આ બાજુ જો લ્યો. હા એટલે જોરદાર છે, ધ્યાન રાખજે ભાઈ.
મનો આવે છે કે મનાને કે ધ્યાન રાખજે ને કે આમાં કાંક જાય છે ને કણ હમણાં કેટલી ને બીટલી ને બધું જાય હે. હમ તાણ તો ઠાવકું હે. એ મના તાણ હે કદનું હો, ધ્યાન રાખવું પડે, નકર આમાં જાય ક્યારેક ઉથમાં જાય એમાં કઈ
હા, અરે ના, આજ તો કામ જ નહીં પેલા હાલે જોઈ
હાલે ને. એટલે અત્યારે ઓછું થઈ ગયું પાણી એટલી, બાકી રાય હવાર ના હતું પાણી, ગજબનું ગજબનું પાણી હતું.
મોબાઈલ મારી આવતું હતું.
સર
તે
હા હા જા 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 જા, હું આવા હમણાં.
સવારનો આવ્યો નથી, ફોન બેગી રાખ્યો, ફોન
હા તે કાં ફોન તો લાગતો જ નથી ને કોઈ નહીં, ને લાઇટ પણ નહીં હોય ને છે લાઇટ
કોઈ નથી. કાલે હા નબળ કોઈ નથી.
એટલે કાલની બસ અહીંયા પતી ગઈ, બસ કાલની લાઇટ જ નથી કોઈ પાસે એવું હે. એ હાલે હું હમણાં આવા હાકડે. હમ આવું બધું હે.